અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમ મેળા બાદ પરંપરાગત પ્રક્ષાલન વિધિ સંપન્ન થઈ. અંબાજી ભાદરવી પૂનમના મહામેળાના સમાપન બાદ સુદ ત્રીજના દિવસે ગુરુવારે શક્તિપીઠ અંબાજી મંદિરમાં પરંપરાગત પ્રક્ષાલન વિધિ અત્યંત શ્રદ્ધાપૂર્વક સંપન્ન થઈ હતી. આ પવિત્ર વિધિ દરમિયાન મંદિરના ગર્ભગૃહ અને સમગ્ર પરિસરની શુદ્ધિ કરવામાં આવે છે, જેને કારણે મંદિર દર્શનાર્થીઓ માટે બપોર સુધી બંધ રાખવામાં આવ્યું હતું. આ પાવન અવસરે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના ધર્મપત્ની હેતલબેન પટેલ સાથે મા અંબાના દર્શન અને પૂજા અર્ચના માટે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રક્ષાલન વિધિ બાદ ખુલેલા નિજ મંદિરમાં મા અંબાની આરતીનો લાભ લીધો હતો અને રાજ્યની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. તેમની સાથે રાજ્યના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ દર્શન માટે અંબાજી પહોંચ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવોનું શાસ્ત્રોક્ત વિધિથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભાદરવી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુ ઉમટી પડતા હોવાથી મેળા પછી મંદિરની સંપૂર્ણ સફાઈ અને શુદ્ધિકરણ માટે આ પ્રક્ષાલન વિધિનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે. આ વર્ષે ભાદરવી પૂનમનો મેળો 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાયો હતો, જેમાં 35થી 40 લાખ ભક્તો આવવાની ધારણા હતી. મેળાના સફળ આયોજન માટે રાજ્ય સરકાર અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યાપક વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. પ્રક્ષાલન વિધિ બાદ મંદિર ફરીથી સામાન્ય દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું અને ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મા અંબાજીના ચરણોમાં શ્રદ્ધાપૂર્ણ શીશ ઝુકાવવા માટે, એમના આશીર્વાદ માટે આજે હું મારા પરિવાર સાથે પ્રક્ષાલન વિધિના દિવસે માના દર્શન કરવા માટે આવ્યા છે. અને આ વખતનો મેળો એ ઐતિહાસિક મેળો રહ્યો. 35-40 લાખ જેટલા શ્રદ્ધાળુઓએ માના દર્શન કરવા માટે અહીંયા આવ્યા હતા અને આખે આખા મેળાના દિવસો દરમિયાન માતાજીના આશીર્વાદથી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બની એવી વહીવટી પ્રશાસને ઉત્તમ પ્રકારનું આયોજન કર્યું.